કયું પાડવાનું મનોજ?
હવે તારે બધું આ જો
ચાલુ કરી જોઈએ જાય.
મશીન ચાલુ કરી જોવા કે આવડશે જરીક તો.
હા, એક વાર નહીં ચાલુ થઈ પણ બીજી વાર તો ચાલુ કરી દઈશ.
એવું મસ્ત મજાનો
મશીન ચાલુ થઈ ગયું છે ને પાણી જાય છે. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? તો અમે બધા મજામાં છે. તો એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો હમણાં મશીન ચાલુ કરવાનું છે આપણે. તો મનોજ અહીંયા લાઈન બનાવે છે. બની ગઈ લાઈન
બાકી છે, હજુ એક પાઇપ જોડવાનો છે.
એવું? તો આજે સવારે આપણે પેલી મકાઈમાં કાલે નહીં વાગ્યું, નહીં વાગ્યું.
વાગી જતેલા હું જન પાઇપ મેં આ બાજુ મારા ધ્યાન ને આવતેલો એટલે.
તો આજે સવારે આપણે મકાઈમાં પેલી ખેતર નીંદું હતું, તેના પૂંજા કાઢી નાખ્યા ને હવે આપણે મશીન ચાલુ કરવાનું છે. તો આ બાજુ લાઈન તૈયાર થાય છે. ઉપાડી તો જોવું, ઉપાડી તો જોવું.
હે બનશે?
હો,
હા,
ચાલુ કરી જોઈએ જાય.
મશીન ચાલુ કરી જોવા કે આવડશે જરીક તો.
હા, આવડશે. બે ત્રણ ડબલા
જુઓ મિત્રો, સંગીતા આજે મશીન ચાલુ કરવાનો ટ્રાય કરી જોવા કે છે, આવડે છે કે ના એને જોઈએ આપણે.
તો પંપમાં પાણી ખાલી થઈ ગયેલું છે, એટલે બે એક ડબલા પાણી ભરવું પડશે.
જેટલું બધી પ્રોસેસ કરવાની હોય ને એ બધી કરવાની જોઈ જોઈને કે હું બા પહેલું શું કરવાનું, પહેલું શું કરવાનું, એવું બધું કામ કરીને પછી તો આપણે વાડીમાં પાણી આવવા માટે પાઇપ ખેંચી લઈએ આ બાજુથી. અને એ કે મને કે મેં ઉપાડે છે આજે મશીન, કે મેં કીધું રહેવા દે રહેવા દે એમ, તાકે ઉપાડી જોવા દે. મેં કીધું ઉપાડી જો, મારાથી ઉપડી જ જશે એમ કે પાછા. મેં કીધું સારું. તારે ખેતર પણ આવી ગયો, બપોરે સ્કૂલેથી લઈ આવ્યા. આર્ય ઊંઘે છે. આજે તો મારે આરામ જેવું છે. હા, થોડુંક બધું કામ કરી લેશે તો એક હાથે આમ પકડવાનો,
બધું કામ સંગીતા કરવાનું છે આમ તો. એમ કે તો બહુ હશે કે આજે મમ્મી મશીન ચાલુ કરે છે તો
થોડુંક પાણી પંપમાં એટલું ખાલી થઈ જાય તો એક આ ડબલું નાખવાનું થાય, કોઈ એક વાર નહીં નાખવાનું થતું. મશીન ખુલ્લું કરી આલું કે
કરી દઈશ.
એટલું કરી આલું, કંઈક મળી નીચા કંઈક દેડકો બેડકો નીકળી જાય.
પંપે પાણી આવી જાય ત્યાં સુધી થોડું બે ડબલા પાણી ભરવું પડે.
હવે જો ને સંગીતા ચાલુ કરવાની હતી એની પહેલાં તો કેતવ જઈને ચાલુ કરવા લાગ્યો. આ જુઓ, અને સંગીતા તો પાણી કાઢે. બસ થઈ ગયું હશે હવે,
ના, હજુ થોડું જોઈએ છે.
આવી ગયું હશે હવે, મને પૂરો વિશ્વાસ છે.
તમને તો વિશ્વાસ, પણ અમને નથી વિશ્વાસ.
આવી ગયું હશે. એ પાણી ભરે, પાણી જતું રહેશે.
પાણી બધું જતું રહેશે તો મારે બધા ડબલા ભરવું પડશે.
એમ રાહત જેવું છે કે તો કામે લાગી ગયો નારી, આ સંગીતા કામે લાગી ગઈ. બસ હવે ફિટ કરી દો તારે. આપણે બેસી ગયા છે શાંતિથી.
હવે આવી ગયું છે પાણી, હવે આવી ગયું પાણી.
હે આવી ગયું.
હવે
જે એવું કરવાનું હોય એ રીતે. હંસા, હા સરસ, થઈ ગયું થઈ ગયું.
થાકી ગઈ થોડીક.
ચાલો હેન્ડલ મારવા જાય છે. મેં નહીં બેસી રહેવાનો છું, બહાર જ બેઠો બેઠો.
હાલો ઉભો રે બેટા,
તો ડીઝલો ચેક કરી જોવે પાછા. જો
કયું પાડવાનું મનોજ?
હવે તારે બધું આ જો ગોળી બોળી ચડાવી.
હો ઘોડી ચડાવી.
સંગીતા ચાલુ કરે છે ને આપણે બેઠા છે શાંતિથી. વાગી નહીં જવા જોઈએ બસ, ચાલુ નહીં થાય કઈ વાંધો નહીં.
એક વાર નહીં ચાલુ થાય પણ બીજી વાર તો ચાલુ કરી દઈશ.
એવું આ તો પાક્કું.
હો
ચાલ ચાલો ઉપાડ. જો ચાલુ કરી જોવે. એ ઉપડી ગયું, એ ઉપડ્યું, એ ઉપડ્યું.
ગોળી મિત્ર પાલવાનું ભૂલી ગયેલી. જો
તું રેવા દે, ચાલ વગાડ દેસ મને લઈ.
ઉભા રહો, ઉભા રહો.
હે ચાલ ચાલ લે ચાલ, તો બીજો એક જલ્દી જલ્દી, મારે ટાઈમ જોજે વાગી ના જાય, બીજું કઈ નહીં.
જો એક ટ્રાય કર્યો, એક ટ્રાય.
એ ઉપડ્યું. તું રેવા દે, તું રેવા દે, તું રેવા દે, તું પાડે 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 પાડે.
થાકી ગઈ. જો મારાથી નહીં ચાલુ થયું, મનોજ ચાલુ કરે છે હવે. ટ્રાય તો કર્યો પણ નહીં ચાલ્યું. થાકી હોત ગઈ, કોઈ દિવસ ચાલુ નહીં કર્યું એટલે. હવે આવી ગયો.
મશીન ઉપડી ગયું અને તોય કે પાણી નહીં આવતું. શું કરવાનું?
આપણે આ વાડીમાં પાણી જતું કરી દીધું છે રીંગણીમાં, અને હવે આપણે જઈશું ઘરે. પેલી બાજુ રહી કુવામાં ના જાય.
પેલી બાજુ એક ઈંટ મૂકી દે એટલે પેલફાથી ઊંચું થઈ જાય જરીક.
બસ
હા
ચાલુ થઈ.
મશીન ઉપાડી દીધું સંગીતા, તમે જોયું ને કેવું વગાડી દેવું કરે.
અરે ચાલ પાણી
ચાલ, અહીંયા થોડુંક પાણી લીકેજ થાય તે જોવે સંગીતા, પણ હવે ચાલુ થઈ ગયા પછી કંઈ ના થાય એમાં. અને જો મિત્રો, સંગીતા મશીન ઉપાડ્યું, ઉપાડી દીધું ના, ટ્રાય તો કર્યો ને, ઉપાડ્યું કે ના ઉપાડ્યું એ મહત્વનું નથી,
થોડું પાણી બગડે ને. હવ ત્રીજા ટ્રાય ચાલુ થઈ જતું.
પ્રયત્ન કરવો એ મહત્વનું છે. તો ચાલો પેલી બાજુ પાણી બગડતું હશે. આપણે આ ખેડવાની રાહ દેખી હતી આજે ટ્રેક્ટરવાળાની, એટલે સવારના મશીનની ચાલુ નહીં કર્યું અને હવે નહીં આવ્યો.
કંડક્ટર વાળો નહીં આવ્યો,
મેં કીધું ચાલો મશીન ચાલુ કરી દેવું પડશે. હવે એ થોડું થોડું લીકેજ થાય ને તો પેલું કહેવાય કે નજીકમાં વરા બગડી જાય.
ઢીલું થઈ જાય એટલે ટ્રેક્ટર ના જાય નજીકથી, એટલે પછી હા
આજના વખતે થઈ જશે.
ત્રીજા ટ્રાય ચાલુ થઈ જશે.
હા હા, બહુ લાઈક અને શેર કરશે ને લોકો, એટલે આપણને તમને જુસ્સો આવશે એકદમ.
પણ તમે એટલે હું ચાલુ કરી દઈશ.
એટલે આ વખતે તો હું ચાલુ જ કરી દઈશ મશીન, એમ એવું થઈ જશે. તો આપણે ઘેર આવી ગયા અને પાણી આગળ કેટલે આવી ગયું છે ને ત્યાં પહોંચી જઈએ આપણે.
પાવડો લેતા આવો.
હા, જો પાણી બગડે પેલી બાજુ જો.
આ બાજુના પારિયામાં આવે.
હા, એમ તો લાઈન અમે ક્યારનો લાંબી કરી રાખી હતી, પણ અહીંયા થોડુંક પાણી બગડતું છે, નજીકવાળા એમ પર આવી ગયેલું છે. તો અહીંયાથી પેલા પારિયામાં પાણી જાય છે. હે સંગીતા?
આ અહીંથી જતું રહેતું છે અહીંયા.
ના, છલકીને જાય છે.
હા, વધારાનું નીકળે છે.
તો આપણે હવે આ સાંજ સુધીનું કામ ચાલુ કરી દીધું છે પાણી વાળવાનું. આ મને કુવેથી આવતે કેટલું પાણી થયું ખસ ને,
અડધું પાટિયું થઈ ગયું પાણી.
તો અહીંથીનું ત્યાં સુધી પહોંચ્યું છે પાણી. મશીન ચાલુ થઈ ગયું છે, થોડો થોડો તડકો ય લાગે છે ચીક જેવો.
હા, થોડો થોડો લાગે છે, આમ બહુ નહીં.
હે હવે તો આવું છે કંઈક ફાર્મર કપલનું જીવન અને દિવસ.
મશીન ચાલુ થઈ ગયું છે, પાણી જાય છે.
મસ્ત મજાનો
હવે તો પહેલા પારિયામાં જાય છે પાણી.
પાણી જાય છે અને જાબા મૂકીને બૂમ મારજો તો આવીશ આપણે.
સારું છે.
હે ને મિત્રો, ગરમા ગરમ.
હવે આપણું ઘરનું કામ છે જે કઈ એ આપણે પતાવી દઈએ.
તો મરચું મરચું દરવાનું હતું, તે મરચું ખૂટેલું છે, દરવાનું છે.
હા, મરચું દરવાનું છે, પણ આર્ય ઊંઘે છે એટલે આર્ય ઊંઘીને જાગે પછી આપણે દરવાનું છે. ત્યાં સુધી બીજું કામ છે એ કરશું.
હવે તો આપણે અહીંયા પાણી સાંજ સુધીનું કામ ચાલુ થઈ ગયું છે. આ જ છે તો જ્યાં બનાવે તારે બૂમ મારજો, મેં આવી જઈશ.
સારું, જવું પડે હવે.
અને પાણી આગુ પાછું જતું હશે તો મારે એને હરખું જવડાવવું પડશે, નહીં તો હું એક નીકમાં વહેલું પહોંચી જાય, બીજી નીકમાં અડધે હોય એવું, એટલે પાછું થઈ જાય એવું થાય પાછું.
અડધે રહી જાય તો પેલી બાજુ રહી જાય પાછું, વધારે જતું રહે તો મકાઈમાં ભરાઈ જાય.
જે ખેડૂત હોય ને એને જે પાણી વાળ્યું એને ખબર જ હોય કે પાર્યું પાણી હોય તો કઈ રીતે વારવાનું.
ખબર જ હોય. ખેતરમાં પાણી વાળવાનું કામ ચાલે જ છે હજુ. મનોજ પાણી વાળે છે અને આપણે રૂટિન મુજબનું કામ કરી દીધું છે. વાસીદા ભરી નાખ્યા છે અને 5 વાગી ગયા છે. તો હવે આજે આપણે કોરાની શાક બનાવવાની છે, તો શાક સમારીને રાખી છે, એટલે ચા હોય મૂકવાની છે હમણાં. તો મનોજ રાહ જોતો હશે કે સંગીતા હજુ જવાબ આપવા જ નહીં આવતી એમ. પણ આપણે પહેલાં શાકની તૈયારી કરી દઈએ. વહેલા આપણે આવી ગયા છે લીલું લસણ લેવા માટે. તો અહીંયા બી પાણી આવે છે થોડું થોડું. તો આવી રહ્યું લીલું લસણ, આ જુઓ છે કે નહીં સુધી. એટલે થોડા લીલા લસણનો વઘાર કરીએ એટલે સરસ મજાની શાક લીલા મરચાં નાખીને આપણે બનાવવાની છે. તો આપનો આજનો વિડીયો કેવો લાગ્યો તો જરૂર કોમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આજે બસ આટલું જ. તો નવા વિડીયોમાં પાછા મળીશું, ત્યાં સુધી બધાને આવજો. તો આપણે લીલું લસણ લઈને આવી ગયા છે ઘરે હવે, અને આપણે બનાવવાની છે સરસ મજાની ચા. મનોજ રાહ જોતો હશે. તો આપનો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું, નવા વિડીયોમાં પાછા મળીશું. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.